લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચૌહાણ હિરલ. તમે જોડાવો અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા. વિછિયાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું કે હાલ ખેડૂતો ખાતેદારોની કોઈપણ પૂર્વ મંજૂરી વિના વિન્ડ ફાર્મ કે પછી પવનચક્કી તેમજ ઇલેક્ટ્રોનિક વિભાગવાળા ખેડૂતોની કે કોઈ સરકારની પૂર્વ મંજૂરી વિના ખેડૂતોના ખેતરમાં વીજપોલ ઊભા કરી અને આડઅસર ઊભી કરે છે. હાલ વિછિયાથી દડલી જવા રસ્તે મોટા પ્રમાણમાં બંને બંને સાઈડથી દબાણ થયેલું છે. જે રસ્તાઓ પાંત્રીસ ફૂટનો છે તે હાલ આઠથી દસ ફૂટ જ છે. બીજું, હાલ અત્યારે વિછિયાની અંદર સોલાર સિમ સોલાર સિસ્ટમની રોડની ખૂબ જ અડત નડતરૂપ કોઈપણ મંજૂરી વિના લોખંડના વીજપોલ ઊભા કરી મોટું દબાણ ઊભું કરેલ છે. તો ખેડૂતોની એક જ માંગ છે કે કોઈપણ પ્રકારની મંજૂરી વિના આ સોલાર પેનલની લાઇન વીજપોલની અટકાવવામાં આવે અને આ રસ્તો પાંત્રીસ ફૂટનો છે તે બંને બાજુથી ખાલી કરે અને રસ્તાનું જે દબાણ છે તે દૂર કરવામાં આવે એવી માંગ છે.
ભારત માતા કી.
આજરોજ મામલતદાર કચેરી વિછિયા મુકામે જિલ્લા પંચાયતના સદસ્ય અરવિંદભાઈ રાજપરા તેમજ ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવ્યું કે હાલ ઓરી રોડ વિછિયાથી દડલી જવા માટે જે દાતર દાદાનો રસ્તો છે એની અંદર અસંખ્ય દબાણકર્તાઓએ રસ્તાનું દબાણ કરેલું છે, જે યુદ્ધના ધોરણે ખાલી કરવામાં, ખુલ્લું કરવામાં આવે. અને બીજું, જે અત્યારે હાલ સોલાર પેનલવાળા કોઈ પણ પૂર્વ મંજૂરી કલેક્ટરની કે કોઈ ખેડૂતની મંજૂરી વિના લોખંડના મોટા વીજ પોલ ત્યાં નાખવામાં આવ્યા છે, એ તાત્કાલિક એનું કામ અટકાવવામાં આવે, જેથી કરીને ખેડૂતોને તેના ખેતરે ટ્રેક્ટર છે, અન્ય સાધનો લઈ જવામાં સરળતા રહે. આ રસ્તાની પહોળાઈ પાંત્રીસ ફૂટ જેવી છે, પણ બંને દબાણ કરતાથી હાલ અત્યારે આઠથી દસ ફૂટ જેટલી જગ્યા રાખવામાં આવી છે, જેથી કરી અસંખ્ય ખેડૂતોને પોતાની વાડીએ મોટા વાહન તેમજ ગાડા લઈ જવામાં ખૂબ તકલીફ પડે છે. જેથી કરીને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આપ્યું કે આપના માધ્યમથી આ વીજ પોલનું કામ અટકાવવામાં આવે અને બીજું, જે દબાણ કરતા લોકો છે એને પણ દબાણ ખુલ્લું કરી આ રસ્તો કાયદેસરનો પાંત્રીસ ફૂટની જગ્યા છે એટલું દબાણ ખુલ્લું કરવામાં આવે એવી ઉગ્ર માંગ છે.
વિછિયા ગામના ઓરી રોડ ઉપર જૂનો દડલીનો માર્ગ, જેમ કે દાતર દાદાના જવાના રસ્તે ના ખેડૂતોનો ટૂલ માર્ગ ઉપર સતત દબાણ કરેલું સતત દબાણ કરેલ છે. જ્યાં વાડી વિસ્તારનો પાંત્રીસ ફૂટનો રસ્તો છે, હાલના સોલાર પ્લાન્ટનો પોલ ઊભો થયેલ છે જે રસ્તામાં આવી ગયેલ છે. હાલ ખેડૂતને હાલવા માટે એક ગાડાનો પણ માર્ગ રહ્યો નથી, જેથી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવે છે કે અમારો જે ખેડૂતનો પાંત્રીસ ફૂટનો માર્ગ છે તે ખુલ્લો કરી આપવા વિનંતી છે.
તો ખેડૂતો સેવા સંગઠન ગુજરાત તથા જિલ્લા પંચાયત સદસ્ય અરવિંદભાઈ તલસાણિયાના માધ્યમથી રાજ્યના રાજ્યના મંત્રી, કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર આપી આ રસ્તાનું દબાણ દૂર કરવામાં આવે અને આ સોલાર સિસ્ટમની જે લાઇન વીજ વીજપોલ ઊભા કરે છે તે દબાણ દૂર કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. અને જો રસ્તાનું દબાણ ખુલ્લું નહીં થાય અને આ વીજપોલનું કામ અટકાશે નહીં તો ખેડૂતોને સાથે ખેડૂતોને સાથે રાખે તો ખેડૂતોને સાથે રાખી આગામી દિવસોની અંદર મામલતદાર કચેરી મુકામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જેમાં ખેડૂત સેવા સંગઠન ગુજરાતના સ્થાપક મુકેશભાઈ રાજપરા, પ્રમુખ જયંતિભાઈ ગોહિલ, અરવિંદભાઈ તલસાણિયા, ભૂપતભાઈ તલસાણિયા, રસિકભાઈ રોજાસરા વગેરે ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા.
વિછિયાના ઓરી રોડ ઓરી રોડથી જે મુખ્ય રસ્તો
એ આનકર આવો ને દરેક દરેક આનકર આવો ને.
જૂનો દલીલ.
દાતર દાદાના દોરેથી જૂના દલ્લીનો જે રોડ ખરેખર કાયદેસર ધારાધોરણ પ્રમાણે પાંત્રીસ ફૂટ છે અને અસંખ્ય બંને બાજુ ખેડૂતોની વાડી, ખેડૂત ખાતેદારની વાડી છે. હાલ અત્યારે આ રોડ રસ્તો જે દબાઈ બંને બાજુ દબાણ કરી અને માત્ર છ થી સાત ફૂટ કે દસ ફૂટ જેટલો છે અને એમાંય કોઈ કારણોસર કોઈ મંજૂરી કે કોઈ ખેડૂતની પરવાનગી વિના હાલ અત્યારે વીજ પોલ ઊભા કરવામાં, જે લોખંડના વીજ પોલ છે, જે ખરેખર ખેડૂતને મોટા ભરોટા ભરીને આવવું હોય કે ખેડૂતના ટ્રેક્ટર લઈ જવામાં એકદમ અવરોધરૂપ બને એવું છે. જેથી કરીને આજે બધા ખેડૂતોની રજૂઆતને ધ્યાને લઈ ખેડૂત સેવા સંગઠન અને અહીંના આગેવાનો મામલતદાર કચેરીની અંદર રજૂઆત કરશે કે આ રસ્તો યુદ્ધના ધોરણે પ્રથમ તો પાંત્રીસ ફૂટ છે છે એ ખાલી કરાવવામાં આવે અને એની અંદર જે હાલ અત્યારે વીજપોલ ઊભા કરવામાં આવે છે એનું કામ અટકાવવામાં આવે, જેથી કરીને આ તમામ ખેડૂત ખાતેદારોને પોતાના વાડી વિસ્તારની અંદર વાહનો અને એને જવા માટે કોઈ અવરોધ ઊભો ન થાય એવી માંગ છે. અને જો એ કરવામાં નહીં આવે તો આજે આ રસ્તો માત્ર ને માત્ર પાંચથી છ ફૂટ જેટલી જ જગ્યા રહેશે અને એક પણ વાહન અંદર જઈ શકાય એવું પરિસ્થિતિ ગંભીર છે. જેથી કરીને યુદ્ધના ધોરણે બંને બાજુથી જે કાંટા છે, વાડ છે હટાવી અને પાંત્રીસ ફૂટનો રસ્તો કરવામાં આવે એવી ઉગ્ર માંગ.
સમાચાર તો રોજના છે પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.